નમસ્કાર ગુજરાતી ન્યૂઝ ચેનલમાં ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતા વધારી બાજરી અને કેરી વગેરે પાકોમાં મોટા પાયે નુકસાન કમોસમી વરસાદના પરિણામે ખેડૂતોના માથે ચિંતાના વાદળ ઘેરાયા હતા ગતરોજ ડભોઈ શહેર તાલુકામાં કમોસમી વાવાઝોડા સાથે વરસેલા વરસાદથી ખેડૂતોના બાજરી કેરી વગેરે પાકોને નુકસાન થયા હોવાનું જાણવા મળે છે મે મહિનાની ભયંકર ઉનાળાની ઋતુમાંગ દિવસભરની કાળજાળ ગરમી બાદ મોડી સાંજે પવનના સુસવાટા અને ગાજવીજ સાથે ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદથી ડભોઈ તાલુકાના વસઈ તરસાણા કરાલીપુરા કડધરા ગોજાલી ઢોલાર મોતીપુરા મોરપુરા સહિતના ગામોમાં ખેતીને વ્યાપક નુકસાન દિવેલા મકાઈ બાજરી જુવાર કેરી જેવા પાકોને કમોસમી વરસાદે પહોંચાડ્યું નુકસાન ખેડૂતોએ સિવિલ સપ્લાય વિભાગમાં જુવાર સહિતના વિવિધ પાકોની કરાવેલી નોંધણીની સત્વરે ખરીદી થાય તેવી માંગ ઉપરાંત કમોસમી વરસાદમાં થયેલા નુકસાનના વળતર અંગે સર્વે હાથ ધરાય તે જરૂરી હોવાનું ખેડૂતોની લોકલાગણીની માંગ ઉઠવા પામી હતી સરકારે નક્કી કરેલા એફએસએલ પુરવઠા ખેડૂતોનો નોંધાવેલો પાક ધીરી ગતિથી લેવાતો હોય જેને લઈને ખેતરોમાં પડી રહેલા પાક કમોસમી વરસાદના કારણે મોટું નુકસાન થવા પામ્યું છે ભાઈ પ્રકાશભાઈ નંદુભાઈ પટેલ ખેડૂત વસાઈ વસાઇભાઈ ઘનશ્યામભાઈ છગનભાઈ પટેલ ખેડૂત રિપોર્ટર બિલાલ બુરાવાલા ડબોઈ હવે હું વસઈ ગામનો રહેવાસી તમે બધા મીડિયાના મિત્રો આવ્યા તમારો પહેલાં તો ખૂબ ખૂબ હું આભાર માનું છું કે તમે અમારા જે પ્રશ્નો છે ખેડૂતના એ મીડિયા દ્વારા લોકોને સરકારને જાણ થાય કે ભાઈ ખેડૂતની વાસ્તવમાં શું પરિસ્થિતિ છે અને આજુ આજુબાજુ તમે વિડીયો ઉતારજો ઘણા બધા ખેડૂતોની જુવારને પલળી ગઈ છે ડાંગરનો પાક છે આંબા પર કેરીઓ હતી એ વાવાઝોડામાં ઘણી પડી ગઈ છે હવે અમારું એવું કેવું છે કે આ જે પ્રશ્નો થાય છે એ કુદરત છે અમે એવું કઈ નથી પણ તે છતાંય સરકાર એના માટે કઈક નિરાકરણ કરે અથવા તો સિવિલ સપ્લાય વિભાગમાં જે કંઈક ખરીદી ચાલુ થઈ છે હવે એ ધીમી ગતિએ ના થાય અને અધૂરામાં પૂરું વિઘે અમારી ત્રણ પોઈન્ટ સાત ક્વિન્ટલ જુવાર લેવાય છે એના બદલે અમારો ઉતારો લગભગ સાત ક્વિન્ટલ નો છે તો બાકીની જુવાર ખેડૂત વેચે ક્યાં ભાવ સારો છે એટલે ખેડૂતો રાહ જોઈને બેઠા છે હવે પૂરેપૂરો માલ જાય નહીં અને આવી રીતે જુવાર પડી રહે પછી વેપારી ઓછા ભાવે ખરીદે તો અમારે એનો શું કરવું એટલે સરકારે પણ વાસ્તવિક પરિસ્થિતિ સમજવાની જરૂર છે કે ખરેખર ખેડૂતના પ્રશ્નો શું છે અને ક્યાં નિકાલ કરવો જોઈએ એટલા પ્રમાણમાં હવે ડભોઈ સિવિલ સપ્લાય વિભાગમાં તમે કર્મચારીઓ ઓછા છે એમને પોતાને પણ ખબર નથી હવે એ લોકો એવું કહેવા કે ભાઈ તમારે આટલો જ માલ લઈને આવવાનો હવે ખેડૂત બાકીનો માલ કેવી રીતે રાખે વરસાદમાં તો કોઈ ખેડૂતો છે એ પ્રમાણે જેને જેવો પાક એ પ્રમાણે નુકસાન છે તમે આજુબાજુ પણ જોઈ શકો કે તાટપત્રો નાખેલી છે હવે ગઈકાલ તો સાહેબ એવી પરિસ્થિતિ હતી કે તાટપ્રી ઉપર માણસો ને ટ્રેક્ટર ઉભો રાખા પણ કોઈ તાટપત્રી ફાટી જતી હતી પવન જ એટલો બધો હતો હા અચાનક આ વસ્તુ આવે એને તો અમે નહીં પહોંચી શકવાના પણ વસ્તુ આ છે કે સરકાર શ્રીએ પણ આ બાબતે ધ્યાન રાખવું જોઈએ અને મીડિયાના મિત્રોનો ફરી હું આભાર માનું છું અને કહું છું કે તમે આ વાત ખેડૂતોના જે પ્રશ્નો છે એ તમે પહોંચાડજો તો અમને પણ સરકારને પણ પોતાને એવું થાય કે ના ભાઈ ખરેખર વાસ્તવમાં ખેડૂતની હું પરિસ્થિતિ છે હા ડભોઈ તાલુકાના વસાઈ ગામના ખેડૂત મારું નામ પ્રકાશ ભાઈ છે અને જેથી ગઈકાલે જે કમોસમી વરસાદ પડ્યો છે એ વરસાદને લઈને અમારે ત્યાં ખેડૂતોને દરેક ખેડૂતને ઘણું મોટું નુકસાન છે અને ડાંગરથી કેરીથી મોડીને જુવાર બીજા ઈતર પાકમાં કચરામાં કે બધામાં ઘાસચારામાં તકલીફો થઈ છે તો એના માટે યોગ્ય સરકારશ્રી ખેડૂતોને વળતર આપે સમયસર એની સર્વે કરી જાય સર્વે કરીને એને ખેડૂતને વળતર મળે એ રીતનું અમારી અપેક્ષાઓ છે એથી વિશેષ કે જે પુરવઠામાં અમે માલ વેચીએ છીએ સરકારશ્રી ખરીદે છે તો એ માલને ખરીદવામાં ડિસ્પ્યુટો ઊભા થાય છે કે ભાઈ એમના મેસેજ લેટ આવે છે ખરીદી લેટ ચાલુ થાય છે હવે ખેડૂત પંદર દિવસથી ખે ખેડૂત માલ કાઢીને ખેતરમાં પડે હોય અને પંદર દિવસ પછી ખરીદી ચાલુ થતી હોય તો એના કારણે નુકસાનનો વેઠવાનો ખેડૂતોનો વારો આવ્યો છે તો આ બધા કારણોસર દરેક ખેડૂતને નુકસાન છે વધતું ઓછું અને એ સત્વરે એને વળતર મળે ખેડૂતને એ રીતની જોગવાઈ સરકાર શ્રી તરફથી થાય તો સારું એવી ખેડૂતોની અપેક્ષા છે